હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત નવા વ્લોગ વિડીયોની માલપા. ભાઈ, તમે બધા મને ઓળખતા જ હશો, પણ હમણાંથી વ્લોગ નહોતા આવતા, કેમ કે એટલું બધું કામ કામ અને કામ ભેગું થઈ ગયું હતું. પણ તોય આપણે ટ્રાય કરીશું કે રેગ્યુલર વ્લોગ લાવી શકવી. અને ભાઈ, અત્યારે આ બાજુ જોઈ લ્યો, આ છે પાવડા અને અમારી ખેતીવાડીના હથિયાર અને આ છે ખાટલી.
પપ્પા, પાવડા લાવો પેલા.
પાવડા.
ઓકે, મૂકી આવું.
પાવડા. કેમ છે બા, મજામાં?
મજામાં. આમ તો જીરું વાવ્યું છે એટલે અમારે શેમાર લઈને વી આવ્યા છે.
<laughs> અમારા હથિયાર લઈને વી આવ્યા છીએ. આ બાજુ ખેતર ભાઈ 5 વીઘા આપણે બીજું હતું જે.
પાવડા એક બે ના એક બે લાવો પપ્પા, હાલ આવે છે, એક બે લઈ લેશે, અડધું ઉપડે એટલું લઈને ઓલ કરી વ્યા જઈ.
અને થઈ ગયું, એટલું બધું કામ છે અને જય માતાજી કહેવાય પણ નવરાય છે નહીં. હવે ખપાડે છે.
ઘા કરી દે આમ.
ઘાસ કેવી દાંતો વળે જાય બા. જો. આ જે ખેતર જે ઘોડિયું પડ્યું ને એ જ ખેતર 5 વીઘા આપણે ભાડે વાવી છીએ.
પાણી સિંહ દળશે ને ઘણું.
હવે એટલું જ લઈને આમ વહી જા.
દળશે પાણી સિંહ હમણાં. પૂરણ ટપુડિયાને દઈ દે, ખાટલી ઊભી કરીને વાળા નડે છે, નકર બધું.
પણ અહીંયા આડા વાળા બાંધ્યા હતા, કેમ કે અહીંયા આપણે ખેતરની હદ પૂરી થઈ ગઈ હતી. કેમ કે આપણી પાસે 10 વીઘા ખેતર છે ને એમાં બધું જીરાનું વાવેતર છે ને બધું જીરું ઉગી ગયું છે કબા.
હા.
બાજુમાં 100 વીઘા છે એ આપણે ભાગવું વાવી છે અને આ બાજુ 5-6 વીઘા છે એ આપણે ફાર્મ વાવી છે. એ 3 વર્ષ લગાતાર વાવવાના છે, એટલે તમને આ ખેતરના વીડિયો પણ હવે જોવા મળી રહેવાના છે. હાલો ભાઈ, એક લુંગી ચાલો.
હવે કઈ ઘટે છે?
ના ના, બસ અમારે આટલો સામાન છે ભૂરાનો અને ખેતીવાડીનો. એટલે વીઆઈએસવી લઈને, કેમ કે આજે 5 વીઘાનું જે કોરોના બાકી છે એટલે એ પહેલાં કરવાનું છે. આમાં તો આ બધા ખેતરમાં તો ઉગી ગયું છે. વાહ ભાઈ વાહ, બધાને એ ટુ ઝેડ બધા ખેતરમાં જીરાનું જ વાવેતર છે. 20-21 વીઘાના બધું ખેતરમાં જીરાનું જ વાવેતર છે. તો હાલો આપણે પણ જઈ દઈએ ઓલા ખેતરમાં. વાળા છે ને એટલે, કારણ કે 2 દિવસમાં વાળા છોડ લઈશ ને ઓલા ખેતરમાં બાંધી, એટલે અહીંયા હદ આગી વહી જશે, ઓલા છેટા હદ વહી જાય છે. કેમ કે આ 5-6 વીઘાનું ખેતર છે, એમાં આપણે જીરાનું વાવેતર કર્યું છે, એટલે એમાં રોજ ન ખૂંદે એટલા માટે વાળા બાંધવાના છે. તો ફરી પાછું આજે પાવાનું છે, તો હાલ આપણે નીકળી જઈએ પહેલાં. હાલો ભાઈ, પાણી શરૂ કરી દીધું ને મારા પપ્પા અત્યારે પાણી વાળે છે ને આ બાજુ અત્યારે જો બાસાલી શરૂ છે, એક બાજુ ને એક બાજુ ગોલ્ડ ને બાસાલી બે મિક્સ કરીને હું ખેતરમાં છંટકાવ કરું છું, એટલા માટે ખડ ઓછું ઉગે એના માટે. અને આપણે કોઈ દિવસ ગોલ નથી છાંટતા, નકરી બાસાલી જ પાવી છે. પણ આ વર્ષે ટ્રાય કર્યું છે આ ખેતરમાં, કેમ કે આ ખેતરમાં ખડ બહુ થતું હતું એટલા મારે. જો પાણી પણ મસ્ત મસ્ત હાલે છે, ક્યાંક ક્યાંક ઠોઈ આવે છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, દિવસો ને દિવસો જતા રહેશે, કેમ કે હજુ આપણે જીરું વાવીને ઉગાડી રહ્યા, કાં નવું કામ ફૂજી જાય છે. અત્યારે જો આપણે આપણા જે પતરા નાખેલા છે ને એની મોર જે વ્યવસ્થા હતી ને ફરી પાછી હારી કરી. હરખું બોલાતું નથી કેમ કે મોઢામાં પડી છે ચાંદિયું. અને આ બાજુ જો મારા બા વાયર કાઢે છે, કેમ કે આની માથે બાંધવા. જો એક ખરું બાંધી દીધું, બીજું ખરું વાંય બાંધી દઉં અને ત્રીજું ખરું વાંય બાંધી દઉં, એટલે પેક થઈ જાય. એટલે ઢોરને ઠંડી ના લાગે એટલા માટે, નકર આપણી પાસે માલ ઢોરની વ્યવસ્થા તો બધી હમાય જ જાય છે, ઠંડી ન લાગે ને એટલા માટે. આ બાજુના ખેતરમાં મારા પપ્પા પાણી વાળા છે, બાકી જીપીએસ સિસ્ટમ ઘોડે વાવી દીધું છે ને, પણ એમાં લાલજીભાઈ વાવી જાય. અને આ બાજુના ખેતરમાં જીરું ઉગ્યું છે, તેમ છતાં આપણે પાઈ દીધું છે અને આપણે મહેનત કરવી છે. જો એક આ બાજુ વાયર કાઢે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. નમસ્કાર મિત્રો, હું છું તમારો નાનકડો ભાઈ હિતેશ. અને અત્યારે જો મારા પપ્પા, મારા મમ્મી અને આ ત્રણે એક સાહમાં એક કેરામાં માંડવીના અરોડા ખેંચે છે, એટલે કે માંડવી ખેંચે છે. અને હું એકલો એક સાહમાં ખેંચું છું, એ પાછ પંગોઠી વાળે. અને આ જો ભાઈ જીરું તો બધું ઉગી ગયું છે, પણ માંડવી એટલી ઉગી છે એટલે આમાં આમાં માંડવી વીણવાની છે એવી રીતે. અને હગાવાલા તમારો હોય એટલે આવી આવજો, કેમ કે આપણે માંડવી નરવડા ખેંચવાના છે. તો આમાં કાંઈ તારીખ બારીખ આપવાની ન હોય, બધાને વહેલા હર આવવાનું હોય, તો બધાય પધારજો થોડીક નાનકડી એવી મદદ કરવા. જો બહુ ઝાઝું નથી, 20-25 વીઘાનું છે અને એવી રીતે જ આપણે ખેંચવાના છે અરવડા, મૂંઝાવાનું નથી. અરવડા સિવાય કાંઈ કામ નથી. અને મારા પપ્પા પણ કામે લાગી ગયા છે આ બાજુ, અને મારા મમ્મી પણ કામે લાગી ગયા છે. અને મારા પપ્પાને તો આ વસ્તુમાં પૂરેપૂરો અનુભવ છે. કાબા વર્ષો વૈયા ગયા ને આમાં ને આમાં
આમાં ને આમાં
અરવડા ખેયામાં, જીરા વાયામાં. અમારા પપ્પાને પૂરેપૂરો અનુભવ છે કે આવી રીતે અરવડા ખેહાય, આવી રીતે. અને જો એક અનુભવી માણસો અહીંયા છે, પણ આમાં જો બહુ માંડવી ઉગી છે તો હગાવાલા આવી આવજો, બીજું કાંઈ નથી કહેતા.
હાય, ભગવાન, મારો થોડો ખારો આવ્યો.
કે મારે થોડો ખારો હોય.
તમ વાગ્યા છે 5:30.
કેટલા વાગ્યા હતા?
તો હું તો આજ લઈશ કાલે.
હે
તો હું આ સાવ તો કાલ મારો જ લઈશ.
હા, ભલે 7 વાગી ગયા.
થોડોક
આમાં બહુ નથી દેખાતું, આમાં વળે પછી દેખાય છે.
ભલે હવારે આવું.
હા, એમ કે કેટલા? 3 ને 2 હજાર 5 તારે.
તો એક આડીઓ આ બાજુ લેતા જવી છે.
શું લેવા?
હાથ કરો બા.
આવ આવ.
રોજડાને હાથ કરે. આમાં ડુંગર રહ્યો ને એમાં છે ને 20-25 રોજડા છે. ફરી બસ ઝટકો મારેલો હોય તેમ છતાં એમ ભી પડે એટલે એ વાળા તોડે. એટલે એમ થોડું થોડું ધ્યાન તો રાખવી જ તે કાબા.
આમ જન પણ નકરા આવ્યા બસા.
એ રોજ એનું ઘર છે અને અત્યારે એ સાંજના સમયે ભોજનની તલાશમાં નીકળ્યા છે અને એને ખેતરમાં માંડવી લીલી લીલી દેખાય છે.
વીણી લેતા હોય બસા બસા ઝીણી ઝીણી માંડવી.
હવે આમાં હાલ્યા હોય તો જીરું ફૂટ ઊંધું ખાઈ દે.
ઓલ બસા બાર રે લઈ આવે.
12 બસા છે, 12 બસા છે એટલે 12 એની માં તો પાકી એટલે સોવી હે એ ફાઇનલ સોવી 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 રોજડા હે અને આડાવાળા બીજા રખડતા હોય અલગ. એટલે ઘણા છે પછી 30 જેવા થશે જ તે નક્કી નહીં, કારણ કે બે ચાર તો કાળા નીલ રખડાય. બાય બાય છે ને બા ગાયું
પણ અહીંથી ત્યાં સુધી છે.
લાંબા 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 ગાયું ગાયું હે ગાયું.
ગીર ગાય.
જર્સી ગાય, જર્સી જેવા જ હોય કેટલાય છે પૂરિયા. અને જો ભાઈ એવી રીતના અરોડાની હાર્યું સમજો માંડવીની અઈ ગા વાલા આવી જાઓ, મદદમાં આવી જાઓ. અને જો ભાઈ આ બાજુ મારા મમ્મીએ લસણ કે દિવસનું વાવી દીધું હોય ને તો ઘણું બધું લસણ વાવ્યું મારા ભાઈ. જો દેશી ખાતર પાથરીને જો આ લસણ છે જો પણ અહીંયા સુધી. પછી એને પછી વાવી છે ડુંગળી, પછી ગાજર, પછી
ડુંગળી, ગાજર, મેથી,
મેથી, મેથી પછી
કોથમરી, અને એક પાળીએ મૂળા, અને એક પાળીએ વટાણા.
કોથમરી, પછી હા, વટાણા. જો એવી રીતનું બધું ઓલી બાજુ મકાઈ છે, પછી ઉપલા પડામાં મકાઈ છે બધી, અને થોડી કોબી, થોડુંક ફુલાવર, બીટ, ગાજર ને એવું ઘણું બધું ઓલરાઉન્ડર વસ્તુ મારી મમ્મીએ વાવ્યું છે. એનું કારણ છે કે ખેડૂતના દીકરાને ક્યાંય લેવા ન જવું પડે અને ખાવા મળી જાય. અમારે તીર્થુભાઈ જાય ગયા ને એટલે રડે છે, જો
દડે છે.
રડે છે, રડે, દળે નહીં.
મેં આમ દડતા હશે.
ફેંકોમાં ફેંકોમાં. જો મેથી થઈ ગઈ છે, હવે આના 2-5 દિવસ પછી ભજીયા બનાવીશું આપણે. વાહ ભાઈ વાહ.
અઠવાડિયે 2 તો થઈ જશે.
હા, પ્રસંગ ઘણા આવ્યા છે કા? નકરા પ્રસંગ જ છે, નકરા પ્રસંગ જ આવે છે.
કાંઈ જ આવ્યો.
આજે પ્રસંગમાં જ ગયા હતા જો. અને આ ટીપણું ભાઈ આપણે બહાર કાઢી લીધું છે, કેમ કે આમાં આપણે દવા બનાવવાની છે ને આ નળ વડે પડામ પાવાની જીરામ.